ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો અવનવા કિમિયા અજમાવી રાજ્યમાં દારૂ ઘુસાડતા હોય છે, તો બીજી તરફ પોલીસ પણ બાજ નજર રાખીને દારૂની હેરાફેરી ઝડપી પાડતી હોય છે. ત્યારે આજે ગરબાડા પોલીસે પિકઅપ ગાડીમાં ડાંગરના ભૂસાની આડમાં સંતાડીને લઈ જવાતી ટીન બિયરની 2304 નંગ બોટલો સાથે આણંદ જિલ્લાના એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે પિકઅપ ગાડી સહિત કુલ રૂ. 5.67 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Radadiya સહિતની પોલીસની ટીમે ગરબાડા નજીક મધ્યપ્રદેશને જોડતી મિનાકિયા ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન પિકઅપ ગાડીમાં ડાંગરના ભૂસાની આડમાં સંતાડીને લઈ જવાતી રૂ. 2,64,960ની કિંમતની ટીન બિયરની 2304 નંગ બોટલો જપ્ત કરી છે. આ ઉપરાંત રૂ. 3 લાખની કિંમતની પિકઅપ ગાડી અને મોબાઈલ સહિત કુલ રૂ. 5,67,960ના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આણંદ જિલ્લાના સંજયભાઈ ગિરીશભાઈ વાઘેલાને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.